હાલો સ્ટુડન્ટ્સ, ધંધાની ખરીદીના હિસાબોનો એક દાખલો શીખીશું. તો જો તમારી સ્ક્રીન ઉપર મેસર્સ R અને કેનો ધંધો ખરીદવા માટે તારીખ 1 જાન્યુઆરી 2024ના રોજ માહિર લિમિટેડ રૂપિયા 10નો એક એવા 30,000 ઇક્વિટી શેરમાં વહેંચાયેલી રૂપિયા 3 લાખની સત્તાવાર મૂડીથી સ્થાપવામાં આવી. 31 ડિસેમ્બર 2024ના રોજ મેસર્સ R અને કેનું પાકું સરવૈયું નીચે મુજબ હતું. તો જો અહીં શું કહ્યું છે? માહિર લિમિટેડ નામની કંપની સ્થાપવામાં આવી છે. શા માટે સ્થાપવામાં આવી? મેસર્સ R અને કેનો ધંધો ખરીદવા માટે, બરાબર? એટલે આ જે પાકું સરવૈયું આપેલું છે R અને કેનું છે. મેસર્સ R અને કેની પેઢીનું પાકું સરવૈયું છે અને આ ધંધો ખરીદવા માટે માહિર લિમિટેડ નામની કંપનીની સ્થાપના થઈ છે, બરાબર? ધંધો નીચેની શરતોએ ખરીદવામાં આવ્યો. બધી શરતો આપી છે, 5 જેટલી શરતો આપી છે. માહિર લિમિટેડના ચોપડામાં ઉપરના વ્યવહારો અંગે આમનોંધ લખો. આપણે આમનોંધ લખવાની છે. ગુજરાત યુનિવર્સિટી FY B.Com ની પરીક્ષામાં ડિસેમ્બર 2022માં આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, બરાબર? તો સૌપ્રથમ આપણે બધી ગણતરીઓ કરી લઈશું, ત્યારબાદ આમનોંધ પર જઈએ. હવે સૌપ્રથમ ખરીદ કિંમતની વાત છે. તો ખરીદ કિંમત કઈ પદ્ધતિએ ગણાશે? તો જો અંદર પ્રશ્નમાં ચોથા હવાલામાં સૂચના આપી છે. પેઢીને ખરીદ કિંમત પેટે 10 રૂપિયાનો એવા પૂરેપૂરા ભરપાઈ થયેલા 15,000 ઇક્વિટી શેર 20% પ્રીમિયમથી 1,50,000 રૂપિયાની કિંમતના ડિબેન્ચર અને બાકીની રોકડ આપવી. બાકીની રોકડ એટલે કેટલી, બરાબર? ક્વેશ્ચન માર્ક છે. એ આપણને પ્રશ્નમાં સૂચના આપી નથી. તો જ્યારે પણ આવું આપ્યું હોય કે બાકીની રોકડ અને બાકીની કેટલી તે નહીં આપ્યું હોય, તો એ પ્રશ્નમાં આપણે ચોખ્ખી મિલકતની પદ્ધતિથી ખરીદ કિંમત ગણવાની હોય છે. તો કઈ રીતે ગણીશું? તો સૌ પ્રથમ આપણે ચોખ્ખી મિલકતની ગણતરી કરવા માટે શું કરીશું? મિલકતોમાંથી દેવા માઇનસ કરીશું, બરાબર? તો જુઓ તમારી સ્ક્રીન ઉપર ખરીદ કિંમતની ગણતરી, પેઢીએ કઈ કઈ મિલકતો લઈ લીધી એ અને એમાંથી દેવા જે લઈ લીધા એ બાદ કરીશું એટલે ખરીદ કિંમત મળશે. તો જુઓ, લીધેલી મિલકતો કઈ કઈ મિલકતો લઈ લીધી? તો સૌપ્રથમ પાઘડી, પેઢીની પાઘડીની કિંમત રૂપિયા 30,000 આંકવી એવું કહ્યું છે, એટલે પાઘડી લખીશું 30,000. બીજી કઈ મિલકતો લીધી આમાંથી? તો જુઓ, જમીન અને મકાન અને સ્ટોક 1,50,000 અને 60,000ની કિંમતે લેવા. બાકીની મિલકતો ચોપડે દર્શાવેલી કિંમતે લેવી. એટલે ચોપડામાં જે કિંમત બતાવેલી છે એ જ કિંમતે લેવાની છે, સિવાય કે જમીન, મકાન અને સ્ટોકની નવી કિંમત આપી છે, બરાબર? તો જમીન મકાન 1,44,000 રૂપિયા ભલે આપ્યા છે, પણ આપણે કેટલા લેવાના છે? 1,50,000. તો જમીન મકાન 1,50,000, સાચા અને યંત્રો 60,000 રૂપિયા. ત્યારબાદ સ્ટોક એની કિંમત આપી છે 60,000, તો 60,000 લઈશું. દેવાદારો 69,600, લેણી હુંડી 19,200, રોકાણો 14,400 અને બેંક સિલ્લક 28,800. તો આટલી મિલકતો કંપનીએ લઈ લીધી. આટલાનો સરવાળો કરીએ તો 4,32,000 રૂપિયા થાય છે. હવે એમાંથી દેવા, તો જુઓ પાકા સરવૈયામાં દેવા કયા કયા છે. ગીરો લોન છે 9,000 રૂપિયાની, બરાબર. હવે લોન માટે શું કહ્યું છે તો જુઓ ત્રીજા મુદ્દામાં પેઢીએ 5%ની ગીરો લોન ચૂકવવી. પેઢીએ એટલે R અને કેની પેઢી, એટલે ધંધો વેચનાર, એટલે ખરીદનારને એની સાથે કોઈ લેવા દેવા નથી, એટલે ખરીદનાર આ લોન લેતી નથી, એટલે આપણે એ લોન અહીંયા બતાવવાની નથી. બીજી જવાબદારીઓ કંપનીએ લઈ લેવી એવું કહ્યું છે, એટલે બીજી જવાબદારીઓ લેણદારો અને દેવી હુંડી કંપની લઈ લેશે. તો આપણે આ બંને લેવાનું છે. લેણદારો 66,000, દેવી હુંડી 21,000. તો આ બે જ દેવા છે. સરવાળો કરીએ 87,000 રૂપિયા થશે. મિલકતના સરવાળામાંથી દેવા બાદ કરીએ તો 3,45,000 રૂપિયા મળે છે. આ આપણી ખરીદ કિંમત હશે, એટલે કે કંપનીએ ધંધો આટલા રૂપિયામાં ખરીદ્યો. હવે ખરીદ કિંમત કઈ રીતે ચૂકવવાની, તો એની ચૂકવણીની વાત છે. તો જુઓ શું કહ્યું છે ચોથા હવાલામાં, ખરીદ કિંમત પેટે 10 રૂપિયાનો એવા પૂરેપૂરા ભરપાઈ થયેલા 15,000 ઇક્વિટી શેર, બરાબર. એટલે કંપની ઇક્વિટી શેર આપે છે, તો ઇક્વિટી શેર 15,000 અને 10 રૂપિયાનો, એટલે રકમ થશે 1,50,000 રૂપિયા. આ ઇક્વિટી શેર 20% પ્રીમિયમથી આપે છે, બરાબર. તો 1,50,000 રૂપિયા જે રકમ આવી એના 20% એટલે 30,000 રૂપિયાનું જામીનગીરી પ્રીમિયમ થશે. રૂપિયા 1,50,000ની કિંમતના ડિબેન્ચર, તો ડિબેન્ચર્સ પણ આપે છે કંપની 1,50,000 રૂપિયાના. અને બાકીની રોકડ આપણે વાત કરીએ હતી કેટલી રોકડ બાકીની આપ્યું નથી. તો આવું કહ્યું ત્યારે શું કરવાનું? તો ખરીદ કિંમત કેટલી છે આપણને ખબર છે 3,45,000. 3,45,000માંથી 1,50,000 રૂપિયાના ઇક્વિટી શેર, 30,000 રૂપિયા પ્રીમિયમ અને 1,50,000 રૂપિયાના ડિબેન્ચર, આ ત્રણ વસ્તુઓ માઇનસ કરી નાખો તો બાકી બચેલી રકમ રોકડ હશે કેટલી? 15,000 રૂપિયા. એટલે આટલા કંપનીએ રોકડા આપ્યા, બરાબર. ચાલો ત્યારબાદ પાંચમા હવાલામાં કહ્યું છે કંપનીએ બાકીના ઇક્વિટી શેર જાહેર જનતા માટે 20%ના પ્રીમિયમે બહાર પાડ્યા, બધા જ શેર પૂરેપૂરા ભરાયા, રકમ મળી ગઈ, બરાબર. તો બાકી શેર કંપનીએ વેચ્યા અને કંપનીને નાણાં મળ્યા, તો એ કેટલા હશે એની ગણતરી કરીએ. તો જુઓ કંપની સ્થાપના થઈ ત્યારે આપણને સત્તાવાર મૂડીની વાત કરી હતી કે સત્તાવાર થાપણ કેટલા ઇક્વિટી શેરની છે? 30,000 શેરની છે, બરાબર. કંપનીની સત્તાવાર થાપણ 30,000 શેરની. આમાંથી કંપનીએ ખરીદ કિંમતમાં કેટલા શેર આપ્યા? 15,000. તો બાકી કેટલા બચ્યા શેર? 15,000. આ બાકીના જે શેર છે કંપનીએ જાહેર જનતા માટે બહાર પાડ્યા પ્રીમિયમથી, બરાબર. તો 15,000 શેર અને એક શેરની મૂળ કિંમત 10 રૂપિયા છે, એટલે શેર મૂડી લેખે 15,000 શેર ગુણ્યા 10 રૂપિયા કરો તો કંપનીને કેટલા મળ્યા? 1,50,000, બરાબર.
આ શેર કંપનીએ મૂળ કિંમતે નથી બહાર પાડ્યા, 20%ના પ્રીમિયમથી બહાર પાડેલા છે. 20% પ્રીમિયમ મળશે તો 1,50,000ના 20% કરો, 30,000 પ્રીમિયમ મળે. એનો અર્થ કંપનીને કુલ કેટલા નાણાં મળ્યા? 1,80,000 રૂપિયા મળ્યા. 1,50,000 શેરના, 30,000 રૂપિયા પ્રીમિયમના. આ રીતે કંપનીને નાણાં મળ્યા. બરાબર. તો બધી ગણતરીઓ થઈ ગઈ. ગણતરીઓ કરી દીધા પછી હવે આપણે આમનોંધ લખવાની છે. બરાબર. તો આમનોંધ લખીશું આપણે માહિર લિમિટેડના ચોપડામાં આમનોંધ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર માહિર લિમિટેડના ચોપડામાં આમનોંધ. સૌપ્રથમ આમનોંધ કઈ હશે? તો જે જે મિલકતો અને દેવા લઈ લીધા એની. તો જુઓ, જેટલી પણ મિલકતો છે બધી ઉધાર કરવાની, દેવા છે બધા જમા કરવાના. જુઓ, પાઘડી ખાતે ઉધાર 30,000, જમીન અને મકાન ખાતે ઉધાર 1,50,000, સાચા યંત્રો ખાતે ઉધાર 60,000, સ્ટોક ખાતે ઉધાર 60,000, દેવાદારો ખાતે ઉધાર 69,600, લેણી હુંડી ખાતે ઉધાર 19,200, રોકાણો ખાતે ઉધાર 14,400, બેંક સિલ્લક ખાતે ઉધાર 28,800. બરાબર. હવે દેવા બે જ છે, લેણદારો અને દેવી હુંડી. તો તે લેણદારો ખાતે 66,000, દેવી હુંડી ખાતે 21,000 અને તે મેસર્સ R અને K ખાતે, R અને K એટલે વેચનાર, બરાબર. પાકા શ્રેયમાં જે કહ્યું છે ને, R અને K વેચનાર, એને ખરીદ કિંમત ચૂકવવાની. કેટલી ખરીદ કિંમત ચૂકવવાની? 3,45,000. તો તે R અને K ખાતે 3,45,000. મિલકતો અને દેવા લઈ લીધા. હવે ખરીદ કિંમત 3,45,000 કઈ રીતે ચૂકવવાની એની વાત કરીએ તો બીજી આમનોંધ, મેસર્સ R અને K ખાતે ઉધાર 3,45,000. ખરીદ કિંમતના બદલામાં કંપનીએ શું આપ્યું તો એ બધું લખાશે. તો જુઓ, ખરીદ કિંમતના બદલામાં કંપનીએ શું આપ્યું? ચાર વસ્તુ આપી છે. જુઓ, શેર મૂડી, પ્રીમિયમ, ડિબેન્ચર અને રોકડ. તો ચારે ચાર વસ્તુ જમા કરીશું. તે ઇક્વિટી શેર મૂડી ખાતે 1,50,000, જામીનગીરી પ્રીમિયમ ખાતે 30,000, ડિબેન્ચર્સ ખાતે 1,50,000 અને બેંક ખાતે રોકડા આપ્યા એટલે બેંક ખાતે 15,000. આ રીતે ખરીદ કિંમત ચૂકવી. બરાબર. બાકીના શેરો જે બહાર પાડ્યા એના નાણાં મળ્યા એની આમનોંધ લખીએ. તો જો કેટલા નાણાં મળ્યા? કુલ 1,80,000. તો બેંક ખાતે ઉધાર 1,80,000. બરાબર. એમાંથી 1,50,000 રૂપિયા શેર મૂડીના છે, તો તે ઇક્વિટી શેર મૂડી ખાતે, 30,000 રૂપિયા પ્રીમિયમના છે, તો તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. બરાબર. તો આ રીતે આ પ્રશ્નમાં આમનોંધો પણ લખાશે. પાકું સરવૈયું બનાવવા કહ્યું નથી, બરાબર. એટલે આમનોંધ લખાઈ જાય એટલે આપણો દાખલો અહીંયા પૂરો થયો.